નમસ્કાર મિત્રો, આજે આપણે ઉકળતા તેલની અંદર લીંબુના ફાડા નાખવાના છે. મિત્રો, તમે જિંદગીમાં ક્યારે આવું નહીં જોયું હોય, પણ આ જોયા પછી તમે પણ આવું અવશ્ય કરવાના છો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો હવે મિત્રો, તમારે સૌપ્રથમ તમારે એક તપેલીની અંદર તમારે તેલ તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને તેલ એકદમ ઉકળી જાય, ગરમ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો પાંચથી છ લીંબુના ફાડા કરવાના છે અને એ તમારે તેની અંદર નાખી દેવાના છે અને વ્યવસ્થિત તેને તળવા દેવાના છે. હવે તમે જોઈ શકો છો એ રીતના લીંબુના ફાડા આપણે ઉકળતા તેલમાં નાખી દીધા છે અને એને આપણે ધીમા તાપે બધું આ હલાવતું રહેવાનું છે. હવે મિત્રો, તેની અંદર આપણે એક વસ્તુ ઉમેરવાની છે ને એ છે ડુંગળીનું કટિંગ. તમારે એકથી બે ડુંગળીનું કટિંગ કરીને તેની અંદર ઉમેરી દેવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો એક ટમેટાનું કટિંગ કરી લેવાનું છે ને એ પણ તમારે તેની અંદર ઉમેરી દેવાનું છે અને બધું તમારે આ ઉકળતા તેલની અંદર તળવા દેવાનું છે. તમારે ચમચા દ્વારા વ્યવસ્થિત હલાવતું રહેવાનું છે, જેથી કરીને બધું વ્યવસ્થિત તળાઈ જાય. અને હવે મિત્રો, તેની અંદર તમારે બેથી ત્રણ લીલા મરચાં ઉમેરવાના છે અને ત્યારબાદ બેથી ત્રણ જે લાલ સુકેલા મરચાં હોય, જે આપણે વઘાર કરવા માટે વાપરતા હોય, તે તમારે એની અંદર ઉમેરી દેવાના છે. હવે આટલું બધું ઉમેર્યા પછી તમારે એને પાંચથી દસ મિનિટ સુધી વ્યવસ્થિત એકદમ ઉકળી જાય, બધું એકદમ ફ્રાય થઈ જાય ત્યાં સુધી તમારે તેને ઉકળવા દેવાનું છે. તમારે વ્યવસ્થિત એને ફ્રાય કરવા દેવાનું છે, એટલે કે ધીમા તાપે તમારે ઘડીક પાંચથી દસ મિનિટ સુધી રાહ જોવાની છે, જેથી કરીને બધું એકદમ વ્યવસ્થિત ફ્રાય થઈ જાય. હવે મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અમને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Shwetaben મિસ્ત્રીને આણંદથી જાય છે, ત્યારબાદ જાનકીબેન શાહને મુંબઈથી, ચેતનભાઈ ગોહિલને અમદાવાદથી, વિલાસ જીવરામને લંડનથી અને નરેશભાઈ પરમારને પાટણથી જાય છે. તો મિત્રો, ખાસ કરીને તમે comment કરીને જણાવી દેજો કે આપણે જે પાંચ વ્યક્તિને સ્પેશિયલ thanks કહીએ છીએ તો આની સંખ્યા વધારવી જોઈએ કે નહીં, પાંચને બદલે કેટલી સંખ્યા વધારવી જોઈએ, જેથી કરીને ઘણા બધા લોકોને આપણે સ્પેશિયલ thanks કહી શકીએ. તો એ આંકડો તમે comment કરીને જણાવી દેજો. હવે મિત્રો, તમે જોઈ શકો છો એકદમ બધું વ્યવસ્થિત ફ્રાય થઈ ગયું છે, તો તમારે ગેસ બંધ કરી દેવાનો છે. અને ત્યારબાદ મિત્રો, આ જે બધી વસ્તુ છે તેને તમારે એક થાળીની અંદર તમારે થોડા બરફના ટુકડા લેવાના છે અને તેની અંદર તમારે આ બધું વ્યવસ્થિત તમારે ચમચી દ્વારા બધું ચમચા દ્વારા તેલમાંથી કાઢી કાઢીને તમારે એની ઉપર નાખી દેવાનું છે, જેથી કરીને હવે જે વધારાનું તેલ આની અંદર ચોઈટું હોય તો એ બધું બરફની અંદર આવી જાય. બરફ છે એ તેલ ખેંચી લેશે, એટલે કે તેલ વધારાનું હશે આની અંદર, આ મિશ્રણની અંદર, એ બધું બહાર કાઢી લેશે. અને હવે મિત્રો, તેની અંદરથી થાળીમાંથી તમારે બરફના ટુકડા અને જે પાણી વધારાનું છે તેલવાળું એ અલગ કરવાનું છે અને બાકીનું જે આ મિશ્રણ છે બધું, લીંબુ છે, ડુંગળી છે, કાંદા છે, આપણે ટમેટાં છે, મરચાં છે, એને તમારે મિક્સરના જારમાં લઈ લેવાનું છે. કેમ કે હવે મિત્રો, એક મિક્સરનું જે જાર આવે છે આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે, એટલા માટે એ જારની અંદર તમારે બધું ભેગું કરવાનું છે. અને ત્યારબાદ તેની અંદર મિત્રો તમારે એક ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે, ત્યારબાદ તમારે તેની અંદર એક ચમચી ચટણી ઉમેરવાની છે અને ત્યારબાદ બેથી ત્રણ ચમચી જેટલી તમારે ખાંડ ઉમેરવાની છે. અને હવે આ બધું જે મિશ્રણ બનાવ્યું છે તેને આપણે એકદમ મિક્સરની અંદર મિક્સ કરી લેવાનું છે, એકદમ ગ્રાઇન્ડરની અંદર ગ્રાઇન્ડ કરી લેવાનું છે, એકદમ મસ્તની પેસ્ટ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો કે મિક્સર કર્યા પછી, ગ્રાઇન્ડ કર્યા પછી એકદમ મસ્તનું મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ મસ્તની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આ છે એ તમારા માટે અને આપણા બધા માટે એક મસ્તની મજેદાર ચટાકેદાર ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. જે three star hotel, five star હોટલની અંદર જે ચટણી આપવામાં આવતી હોય છે એ પ્રકારની ચટણી આપણે મિત્રો ઘરે બનાવી છે. તમે ક્યારે પણ આવો અંદાજો નહીં લગાવેલો હોય કે આવી રીતના લીંબુના ફાડામાંથી આપણે ચટણી બનાવશું, પણ મિત્રો મોટી મોટી હોટલોની અંદર પણ આ પ્રકારની ચટણી પીરસવામાં આવતી હોય છે, જે આપને ખબર જ નથી હોતી કે કઈ રીતના બનતી હોય છે. તો મિત્રો, ચટણી પણ એકદમ મસ્તની સ્વાદિષ્ટ અને ચટાકેદાર બની ગઈ છે. તમે એકવાર ઘરે પણ અવશ્ય ટ્રાય કરજો, તમને પણ આ ચટણી ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.